આજે છે ને રાજકોટથી ખાસ મહેમાન આવવાના છે, તો એના માટે એના સ્વાગત માટે આપણે ઓરો બનાવવાનો છે.
ઓળો.
ઓરો બનાવીને સ્વાગત કરવાનું છે એનું. ચાલો, તો મેં શેકીને છે ને રેડી કરી દીધા હતા. પછી મોટા સાહેબ આવ્યા ચેક કરવા, હેડ માસ્ટર ચેક કરવા માટે આવ્યા. એણે થોડું આ એક રીંગણા નપાસ કર્યું છે. રાજકોટથી જે ગેસ્ટ આવે છે ને એને લેવા માટે જવાનું છે. અહીંયા બેસી છે ને.
મેન ગેસ્ટ આવે ને એને આગળ બેસવું પડશે ને, એટલે પાછળ બેસી ગઈ.
હા હા, વાહ, બહુ ડાઈ છોકરી હો ભાઈ.
હેલો ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. કેમ છો બધા, મજામાં ને? તો સ્વાગત છે તમારું આજના નવા વિડીયોમાં. અને અત્યારે જો સવાર સવારના દસ જેવો ટાઈમ વાગી ગયો છે અને અત્યારે અમારે બધું કામ મૂકી અને કરી દીધા છે દિત્યાબેનને રેડી. Good morning Ditya.
Good morning, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. કેમ છો બધા, મજામાં? તો સ્વાગત છે તમારા નવા વિડીયોમાં સ્વાગત છે. હું જાઉં છું ભણવા.
હા, તો દિત્યાબેને છે ને હમણાં ત્રણ ચાર દિવસની રજા પડી છે કા, અને ફાઇનલી આજે ભણવા જવાનું છે.
હા.
ત્રણ ચાર દિવસ રજા પાડ્યા પછી, કેમ કે એને છે ને ઇન્જેક્શન દીધું હતું ને તો એનો હાથ દુખતો હતો બે ત્રણ દિવસ તો બહુ દુખ્યો, પણ આજે થોડોક ફેર છે કા દિત્યા? હવે બહુ ઓછું દુખે છે, દુખે તો છે હજી પણ ઓછું દુખે છે. એટલે ઘરે ને ઘરે રહીને મોબાઈલ જોવો એના કરતા ત્યાં બેસી અને છોકરા સાથે વાતો કરે તો એ સારું કા. લખે હે હા,
ને મમ્મી ને મમ્મી મને છે ને વહેલી તેડી લાવજો હો.
અરે આગળ જ તેડી જાવ એક કલાકની અંદર ફટાફટ, બરાબર?
હા, જમી રહો ને પછી તો સમજી જાય છે કે મમ્મી.
હા, મને અહીં ખબર પડી જશે કે દિત્યાએ જમી લીધું એટલે ચાલો દિત્યાને તેડી આવી. પેલા ત્યાં જાય તો ખરી, પેલા ભણવા. હાલો જાઓ ને હવે.
હા તો
ચાલો તો ફટાફટ દિત્યાને મૂકી આવું, પછી ઘરનું આવીને બધું કામ કરું.
અત્યારે છે ને બપોરના બે વાગ્યા છે અને બાકી બધા સુઈ ગયા છે અને હું અને દિત્યા બે જ જાગીએ છે. કા દિત્યા? કેમ કે બાકી બીજા કોઈ કામ નથી કરતું, હું અને દિત્યા બે જ કામ કરીએ છીએ.
ને જો મેં મારી બુટી
હા હા હા, દિત્યા આખું યુનિકોર્ન થીમ ઉપર બધા કપડાં પહેરી લીધા, ઘરેણા અને કપડાં અને મસ્ત છે
વીટી ઓર ટેપ ને આવી ગયા, આયો ટેપ નો આવી ગયો.
ને. બધામાં યુનિકોર્ન જ છે. વીટીમાં પણ યુનિકોર્ન છે, બ્રેસલેટમાં, હારમાં અને ઇયરિંગ્સમાં.
બ્રેસલેટમાં, આમાં હારમાં. હમ
અમારે અહીંયા છે ને થોડોક વિડીયો શૂટ કરવાનો છે હમણાં, એટલા માટે અમે બે જ જાગીએ છીએ. દિત્યા, હા, ને દિત્યા નીંદર નથી આવતી.
બીજા બધા શું ગયા છે એટલે હું વિડીયો બનાવવા આવે.
હા હા,
ચાલો તો અમારા દિત્યાબેનનો જે બે દિવસથી હાથ દુખતો હતો ને આજે હાથ છે ને આખો કમ્પ્લીટ થઈ ગયો છે, પેલાની જેમ કામ કરવા માંડ્યો છે. અત્યારે જો અમારા દિત્યાબેન માંડ્યા છે ઘડિયા લખવા કા દિત્યા? દિત્યાને એક થી બાર સુધીના ઘડિયા આવડી ગયા છે, એટલા બધા હોશિયાર છે અમારા દિત્યાબેન. એટલે ફટાફટ ઘડિયા તો લખી નાખે, એ પણ જોયા વગર મોઢે.
આખું પેજ ફટાફટ લખ્યું.
હા, અને આજે છે અમારે દિત્યાબેનને ટ્યુશનમાં જવાનું, કેમ કે હમણાં બે દિવસ રજા પાડી લીધી, તો આજે હવે ટ્યુશનમાં એક દિવસ જશે એટલે પછી પાછી રજા.
નાતા નહીં.
આ વિડીયો જોતા હશે ત્યારે જ નાતાલ હશે.
ચાલો, આજે છે ને ફરીથી આપણે ઓરો બનાવવાનો છે અને આ ઓરો આ મહિનામાં આ મહિનાની આ અઠવાડિયામાં ત્રીજી વાર આપણે ઓરો બનાવવાનો છે. અને આ શું અહીંયા આવે છે?
ખાવા આપું કે
આ જો ગાય અહીંયાથી આવી.
હજી બનાવવાનો બાકી છે, પછી ખાવા આવજે.
આ ઓરો બનાવવા
ઘઉં મેં સાફ કરતો હતો ને હળી કાઢીને મોઢું નાખ.
છે
ગૌશાળાની છે.
ગૌશાળામાંથી ગાય છૂટીને આવી ગઈ છે.
જો જો જો, આ બહુ વાયલું છે,
એને એમ કે આ ખાવાને, અરે ઓરો બનાવવાનો છે, એ ગરમ રીંગણા હારા ન લાગે એકદમ. અને આ અઠવાડિયામાં આપણે છે ને ત્રીજી વાર ઓરો બનાવીએ છીએ.
કેટલા મસ્ત.
અઠવાડિયામાં આજે હજુ અઠવાડિયાનો અઠવાડિયાનો આજે,
હજી તો પ્રમદી બનાવ્યો હતો. માણસો એ કહે કે આ રીંગણા નકરા ઓળા જ કરી કરીને ખાય કે
હા ને અઠવાડિયાનો ત્રીજો જ દિવસ છે હજુ ને ને ત્રણ વાર ઓરો બનાવી લીધો છે. ને આજે છે ને રાજકોટથી ખાસ મહેમાન આવવાના છે, તો એના માટે એના સ્વાગત માટે આપણે ઓરો બનાવવાનો છે.
એમાં ઓળો
ઓરો બનાવીને સ્વાગત કરવાનું છે એનું.
ના, દેશી ભાણું. ત્યાં રાજકોટમાં રહીને બધું મસાલા વાળું તીખું તળેલું ખાઈ ખાઈને ધરાણા હોય ને માણસો.
હા, દેશી ભાણ.
ઓલા નથી કે સિટીમાં ગયા હોય માણસો પછી ગામડાનું ભોજન ગોતતા હોય, બહાર ફરવા જાય ને કે અમારે ગુજરાતી ગામડાનું ભોજન મળે ને તો એ ખાવું છે.
હા હા,
કે આપણા જ મહેમાન.
અત્યારે ગુજરાતી ગામડાનું ભોજન તૈયાર થાય છે.
હા, દેશી જો આવી રીતે શેકેલા રીંગણાનો ઓળો અને બાજરાના રોટલા, લીલી ચટણી, ખીચડી, દહીં, છાશ, દૂધ, એવું બધું દેશી બનાવવાનું છે.
હા, ને અમે તો ગામમાં બધા પીઝા ખાતા થઈ ગયા હાવ. ગામડાનું આવું સારું ઓરો ને દાળ ને રોટલા ને કઢી ને ભાત ને ભાત નહીં પણ એ બધું મૂકીને હવે પીઝા ને બર્ગર ને એવું બધું ખાઈને મોટાપાનો શિકાર થતા થઈ ગયા બધા.
ભાજીયું હેલ્ધી ફૂડ જ ખાવું જોઈએ બાબા,
હા, મોટાપાનો શિકાર થતા થઈ ગયા છે. ઘણાય માણસો મારી સામે છે અત્યારે, મારી નજર સામે છે ઘણાય માણસો જે મોટાપાનો શિકાર થયા છે. પણ આપણે તો આપણું કરવાનું હોય, બીજા કોઈની પંચાયત નહીં કરવાની. આપણે જો આપણું સ્વાસ્થ્યનું ધ્યાન રાખવાનું અને આપણે આપણું શરીર સરખું સ્લિમ બોર્ડ બનાવીને રાખવાનું.
તાજું તાજું ને હેલ્ધી ખાવાનું.
બરોબર. હાલો ચાલો, આજે ફરીથી આપણે છે ને ઓરો બને છે ને રીંગણા પડ્યા હતા તો બનાવી નાખીએ એમ ને.
તાજા હોય ને તો મજા આવે. કાલે જ બનાવવો હતો પણ કાલ પછી પ્રમદી તો બનાવ્યો હતો, પછી રોજ તો ઓળાય નો ભાવે.
હમ હમ
આજે રાજકોટ થી મહેમાન આવવાના છે ને તો હું ઓળો બનાવી નાખી, એને મજા આવશે ઓળો ને રોટલા ખાવાની.
બરોબર. અને એવું નથી કે આજ છે ને અમારે આજુબાજુ વાળા ઘરમાં સાત આઠ ઘરમાં તો બધાને ઘરે ઓરો જ છે.
ઓળા દિવસ
જો અહીંયા બનાવે છે ઓરો, અહીંયા બાજુવાળા ઘરવાળા ઓરો બનાવે છે, એના પછીના શેરીમાં મારા માસી રહે એ પણ ઓરો બનાવે છે. અને આ શેરીમાંથી હમણાં અમે આવતા હતા તો ત્યાં પણ એક ઓરો બનાવે છે. અને આ બાજુની શેરીમાં પણ સાત આઠ ઘર બનાવતા જ હશે.
ઓળા દિવસ હોય ગયો. આજ લગભગ બધાને ઘેરે શેરીમાં ઓળો જ છે.
હા
ઓળો ખાવામાં એમ કે રીંગણાનું શાક નથી ભાવતું.
હા, ને રીંગણા હારા મળે એમ.
આ આમાં લીલી, હે,
ને રીંગણાનું શાક ભાવતું નથી ને રીંગણા હારા માર્કેટમાં ગામમાં આવી ગયા છે.
આપડા આ રીંગણા કુણા માખણ જેવા છે અસલના, મોટા મોટા છે ને
હમ
આ હારા થાય ને એમ
તોય.
હમ
ઓળો
ઓરો હોય તો એમાં ડુંગળી ને ટમેટું ને બધું નાખીને કરીએ ને એ અસલ લાગે ભાજી
આવે ને મસ્ત લાગે.
હમ હા, એટલે ગામમાં જે શાકભાજી વાળું છે ને એ સારા રીંગણા લેવો ને, આપણે તો ખેતરના છે ને.
જેવું. આપણે તો આ ખેતરના.
હા, એવું છે.
ચાલો તો જો નરેશને છે ને મેં જવાબદારી સોંપીને આવી છું કે રીંગણા બળી ન જાય ને એમ ભઠ્ઠામાં મસ્ત શેકાવા દ્યો અને એને ફેરવી નાખો. કા
ઘરને કહું છે ને, હવે બીજી જવાબદારી હવે છોકરાની આવી છે, ત્યાં ટ્યુશનમાં તેડી આવું.
હા, તો એનો ટાઈમ થઈ ગયો છે એટલે એ તેડવા જાય છે. હું અહીંયા જો લસણ લઈને બેસી ગઈ છું અને લસણ છે ને એ ફોલી નાખું, કેમ કે પૂરું થઈ ગયું લસણ. લસણ વાળી ચટણી તો છે પણ લસણ પૂરું થઈ ગયું છે. ચાલો તો અમારા દિત્યાબેન આવી ગયા છે ટ્યુશનમાંથી. કા દિત્યા, મજા આવી ગઈ ને આજે? એ બાપા ધરાઈ ગઈ ને જમવાનું આપ્યું તું?
મમ્મી છે ને હે ટીચર ચોકલેટ દીધી હતી.
હા, ચોકલેટ આપી દીધો, ચોકલેટ નો ઓડકાર આવી ગયો કા?
કઈ
ચાલો હવે આજે તો લેસન કરવાનું હશે ને, હવે તો હાથ મટી ગયો એટલે લેસન તો કરવું જ પડે.
એક્સ્ટ્રા કરાવી.
નહીં,
ચાલો તો મેં શેકીને છે ને રેડી કરી દીધા હતા. પછી મોટા સાહેબ આવ્યા ચેક કરવા, હેડ માસ્ટર ચેક કરવા માટે આવ્યા. એણે થોડું આ એક રીંગણા નપાસ કર્યું છે,
અહીંયા જો હજી કાચું છે ને,
આ એક નીચે કાચું છે તે અહીંયા નપાસ કર્યું. આ બે પાકી ગયા છે.
બસ કાચું હોય ને તે ઓલો ઓરો આમ એકદમ પલ્પ ઓલો ન થાય, ગાંઠા ગાંઠા રહી જાય, એનું મજા આવે ખાવાની.
ઠીક છે, Okay sir. સરકારી ટીચર તો સરકારી ટીચર જાય ને.
બે મસ્ત શેકાઈ ગયા.
ઓકે, બરોબર.
છોકરા જલ્દી લેસન કરવા માંડ્યા આવી. તો જો અહીંયા છે ને મસ્ત મજાના શાકભાજી આપણે વઘાર નાખ્યા છે અને પછી આપણે ઓળો એમાં એડ કરી દઈશું. થોડીક વાર આ ચડી જાય ને પછી દિત્યા એ રસોડામાં આવીને લેસન કરે છે, મને હથવારો કરે છે. કા દિત્યા? દિત્યા એમ કે છે કે મમ્મી તું પેલા રસોઈ બનાવી લે કે હું પેલા લેસન કરી લઉં. એટલે અમે બે છે ને રેસ કરી છે કે હું રસોઈ પેલા બનાવી લઈશ કે દિત્યા પેલા લેસન કરી લેશે, એ આપણે આગળ જોઈએ. તો મારે છે ને અહીંયા એક ચૂલો ખાલી છે ને તો ત્યાં જ રોટલા પણ ચાલુ કરી દેવા છે. ફટાફટ રસોઈ બની જાય એટલે અને ફટાફટ જમીને ફ્રી થઈ જાય. ચાલો તો જો અહીંયા એક બાજુ આપણો મસ્ત મજાનો ઓળો બને છે, બીજી બાજુ આપણે રોટલા ચાલુ કરી દીધા છે. અહીંયા જો એક રોટલો મસ્ત બની ગયો છે, આપણે માખણથી ચોપડી લીધો છે. હવે બસ બે ત્રણ બનાવી લઉં એટલે પછી ફટાફટ આપણે બેસી જાય જમવા. ચાલો તો મારે જો મારી રસોઈ થઈ ગઈ છે કમ્પ્લીટ, મસ્ત મસ્ત રોટલા બની ગયા છે અને અહીંયા જમવાનું પણ રેડી કરી લીધું છે. અને દિત્યાબેન હોમવર્ક કરવા બેઠા હતા તો દિત્યાબેને હજી એક પેજ પણ હોમવર્કનું ભર્યું નથી, એટલે દિત્યાબેન
એક પેજ પણ નથી ભર્યું. આ ભરે કરે તો
અડધું જ ભર્યું છે. એટલે દિત્યાબેન છે એ હારી ગયા છે અને હું વિનર થઈ ગઈ છું.
નહીં નહીં
હા, આપણે બે શરત મારી હતી ને, તારે તો લેસન અધૂરું છે
નથી મારી, નથી મારી.
અને મારે રસોઈ થઈ ગઈ છે કમ્પ્લીટ. હવે બેસી જવાનું છે સીધું જમવા ગરમા ગરમ.
ચાલો તો અત્યારે છે ને અમે જે ગેસ્ટની વાત કરતા હતા ને, ગેસ્ટ મેઇન ગેસ્ટની અમારે લેવા માટે રાજકોટથી જે ગેસ્ટ આવે છે ને એને લેવા માટે જવાનું છે. અને મારી સાથે અહીંયા દિત્યાબેન પણ છે. અહીંયા આગળ બેસી ગઈ હોત તો હાલે જ. અહીંયા બેસી છે ને.
મેન ગેસ્ટ આવે ને એને આગળ બેસવું પડશે ને, એટલે પાછળ બેસી ગઈ.
હા હા, વાહ, બહુ ડાહી છોકરી હો ભાઈ. મેઇન ગેસ્ટ માટે જગ્યા રાખી છે આગળ ને પોતે પાછળ બેસી ગઈ છે. ચાલો ચાલો આપણે રેલવે સ્ટેશન જઈએ અને અમારી ટ્રેન તો અહીંયા પહોંચી જશે બે મિનિટમાં, પણ અમે અહીંયા દસ મિનિટમાં પહોંચશું.
ચાલશે ચાલશે.
મેઇન ગેસ્ટને થોડીક વાર રેલવે સ્ટેશનનો અનુભવ લેવા દેશું. કાં દિત્યા?
યસ, જો તમને ગીત સમજાવું.
હમ ચાલો તો અમે રેલવે સ્ટેશન પહોંચ્યા અને એટલી વારમાં જ ટ્રેન આવી, એટલે અમારે અહીંયા જાજુ અહીંયા વેઇટ ન કરવું પડ્યું.
જો જો આવે જ છે. હવે ટ્રેનમાં એક જ મિનિટ અહીંયા ટ્રેન ઊભે છે, કેમ કે અહીંયા પેસેન્જર એ ઓછા હોય છે ને ટ્રાફિક એટલી હોતી નથી, એટલે જલ્દી માણસો ઉતરી શકે. ચાલો તો રાજકોટથી અમારા મહેમાન આવી ગયા છે. જો એણે પણ છે ને સાન્ટા ક્લોઝ બનીને આવ્યો છે આજે.
આજ ક્રિસમસ નું સેલિબ્રેશન હોય ને,
હા, જો મેં પણ લાલ કલરના, આજ બધા લાલ કલર લાલ જ કપડાં પહેર્યા, મેં પણ લાલ જ પહેર્યું છે. તમે વિડીયો જોશો ને ત્યારે ક્રિસમસ છે, બાકી અમે રેકોર્ડ કરીએ ત્યારે ક્રિસમસ નથી.
ચાલો તો ફાઇનલી નરેશ ને દિત્યા બે ગયા હતા ગેસ્ટને લેવા માટે. તો રાજકોટથી છેક આપણા ગેસ્ટ અહીંયા આવી ગયા છે ગામડે. માણસો વીકેન્ડમાં છે ને બધા ફરવા જાય, ગોવા જાય, કોઈ કાશ્મીર જાય, કોઈ મનાલી જાય, કોઈ દીવ જાય, આવું બધું વીકેન્ડમાં સેલિબ્રેશન કરવા માટે. અને અત્યારે આપણા નરેશ માણસો રાજકોટથી છે ગામડે અહીંયા વીકેન્ડની ઉજવણી કરવા આવ્યા છે.
વીકેન્ડની ઉજવણી કરવા નહીં, એ પૈસા લેવા આવ્યો. તમે આપો તો જાવ વાળી ગોવા.
<laughs> પૈસાને શું કરવા?
એ એટલે બિયરે લઈને આવ્યો હું પીવા માટે.
હમ
જો
અમારા માટે કે તારા માટે?
મારા માટે જ.
તમારે બેને સ્વેટર સેમ સેમ લાગે, રેડ રેડ ક્રિસમસ, આજે ક્રિસમસ.
ક્રિસમસ ક્રિસમસ છે ને.
આ દેખાડો તો.
ચલો અમારા માટે શું શું ગિફ્ટ લાવ્યા છો આપી દો.
કઈ ગિફ્ટ નથી આ મારા.
હાલો ચાલો તો જો અત્યારે સવા અગિયાર જેવો ટાઈમ વાગી ગયો છે અને આપણા જે ગેસ્ટ આવ્યા છે ઘરે એના માટે અમે સ્પેશિયલ આજ તો મહેનત કરીને દેશી ભાણું બનાવ્યું છે, ઓળો ને બાજરાના રોટલા ને ખીચડી ને
ગિફ્ટ બનાવી. વાહ વાહ,
આ મારા
દહીં દૂધ લીલી ચટણી ને મજા આવી જશે. આવું તો તમને રાજકોટમાં નહીં મળતું હોય.
નોઝ મળે ને ભાઈ, ત્યાં માં થોડી બેઠી.
હમ માં થોડીક બેઠી ને ઘર ઈ ઘર,
ન્યા તો તમે જો ખાલી.
ટાઢો ટુકડો હોય તો ઘર સાંભળે.
<laughs>
અટાણે તો ટાઢો ટુકડો ખાય બિચારો. ચાલો તો મહેમાન આવી ગયા છે ઘેરે અને હવે તો બે ચાર દિવસની રજા છે એટલે રોકાશે ઘરે. અને મારે પાછું કાલે બહાર જવાનું છે. મહેમાન અહીંયા આવ્યા ને મારે થોડુંક કામથી બહાર જવાનું છે. ક્યાં જવાનું છે આગળ વિડીયોમાં તમને કન્ટિન્યુ બતાવીશ આવતીકાલે હું ક્યાં જાઉં છું ને શું કરું છું એ બધું. અને અત્યારે આ વિડીયો લાંબો થઈ જશે તો વિડીયોને પણ અહીંયા એન્ડ કરી દઈએ. તો તમને આજનો મારો આ વિડીયો કેવો લાગ્યો કોમેન્ટ કરજો, લાઈક કરજો, શેર કરજો અને જો ચેનલમાં નવો હોય તો સબસ્ક્રાઈબ કરજો. આવતીકાલે મળીશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી બાય, ગુડ નાઇટ.